आज रोजगारि एसटी डेपो खाते मद सुरक्षा सप्ताहनी ઉજવણી કરવામાં આવી જાન્યુઆરી 2025 દરમિયાન માર્ગ સુરક્ષા માસની ઉજવણીના ભાગરૂપે આજરોજ તારીખ 27 1 2025 ના રોજદારી ડેપો ખાતે દાડી પોલીસ સ્ટેશન ખાતેથી હાજર રહેલ PSI શ્રી SP શાહી એ એસ આઇ શ્રી અકબરભાઈ જોણેજા તથા હેડફોન્સ ટેબલ શ્રી શિવાભાઈ મકવાણા દ્વારા ધારી ડેપો ખાતેના ડ્રાઈવર મિત્રો તેમજ ધારી એસટી ડેપો ખાતેના ડેપો મેનેજર એમ એમ દાદુ હેડ મિકેનિક પ્રવીણભાઈ બાબરિયા સ્ટેન્ડ ઇન charge સુરેશભાઈ ગોંડલિયા તથા અન્ય ટ્રાફિક વહીવટી સ્ટાફ તેમજ મિકેનિક સ્ટાફની હાજરીમાં અકસ્માત નિવારણ હેતુથી ડ્રાઇવિંગ બાબતનું માર્ગદર્શન આપવામા આવેલ હતું જેમાં ટ્રાફિકના નિયમોનું પાલન કરવું ચાલો ડ્રાઇવિંગ એ મોબાઈલ ફોન ઉપર વાત ન કરવી કે ફી પીણાનો સેવન ન કરવો જેવા મુદ્દાઓ વિશે ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપવામાં આવેલ હતું રિપોર્ટર ડામોર વનરાજભાઈ દારી